સુરતની સુમુલ ડેરીને રાષ્ટ્રીય કક્ષાનું સન્માન પ્રાપ્ત થયું છે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે નેશનલ કન્વેશન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલ અને એમડી અરુણ પુરોહિતે ઉર્જા બચત માટેના પ્રથમ એવોર્ડ સ્વીકાર્યો હતો સુરત સુમિલ ડેરીના નવી પારડી એકમને ઉર્જા બચત માટે ભારતભરમાં ડેરી ક્ષેત્રે પ્રથમ ક્રમાંકે નેશનલ એનર્જી કન્વેન્સેસન એવોર્ડ બે હજાર ત્રેવીસ એનાયત કરવામાં આવ્યો છે સુરત અને તાપી જિલ્લાની જીવાદોરી સમાન સુમુલ ડેરી સુરતના એકમ નવી પહાડી ડેરીને ડેરી ક્ષેત્રના રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ બે હજાર ત્રેવીસમાં પ્રથમ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે તેમજ સુમુલ ડેરી સુરત મેઈન પ્લાન્ટને ડેરી ક્ષેત્રે સર્ટિફિકેટ ઓફ મેરિટ એનાયત કરવામાં આવ્યું છે આ એવોર્ડ સુમુલ ડેરીના ચેરમેન માનસિંગ કે પટેલ અને મેનેજિંગ ડિરેક્ટર અરૂણભાઈ એચ પુરોહિતને ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસના રોજ વિજ્ઞાન ભવન નવી દિલ્હી ખાતે એનાયત કરવામાં આવ્યો છે ભારતના ડેરી ઉદ્યોગના ઇતિહાસ માસુમુલ ડેરીએ ડેરી ઉદ્યોગના ક્ષેત્રમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારતમાંથી મળેલી કુલ બત્રીસ ડેરીઓની અરજીઓ સામે સ્પર્ધાના તમામ માપદંડમાં ખરા ઉતરી એક જ વર્ષમાં બે નેશનલ એવોર્ડ મેળવ્યા છે સુમુલડેરીના ડેરીના નવી પાડી એકમે પ્રથમ ક્રમાંક મેળવ્યો છે આ એવોર્ડ સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને અર્પણ કરતાં સુમૂલ ડિરેક્ટર જયેશ પટેલે જણાવ્યું હતું કે પશુપાલકોને સુમુલડેરીના ડેરીના વહીવટમાં મૂકેલા વિશ્વાસનું આ પરિણામ છે સુમૂલ ડેરીનું નિયામક મંડળ અને અધિકારીઓને હંમેશા પશુપાલકોના હિત માટે સતત કાર્યરત રહે છે ભારતના

આ પ્રાંતો ખાસ કરીને દૂધ સંપાદન થાય છે આધુનિક પ્રાંતોને કારણે ઉર્જા બચત માટે આદરણીય રાષ્ટ્રપતિના હાથે વિજ્ઞાન ભવન ખાતે ચેરમેન શ્રી સુમુલલા માનસિંહભાઈ પટેલને એવોર્ડ એનાયત થયો છે આ એવોર્ડ સમગ્ર સુમુલ પરિવારના કર્મયોગી કર્મચારીઓ અને પશુપાલકોની મહેનતને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને પ્રમુખશ્રીનો જે રીતે પારદર્શક વહીવટ અને સતત માર્ગદર્શન હેઠળ આ સુમૂલ ડેરી ખૂબ જ પ્રગતિ કરી રહી છે અને ખાસ કરીને જ્યારે ગ્લોબલ વોર્મિંગની વાતો થતી હોય અને આર્ય મોદી સાહેબ પણ જ્યારે ગ્લોબલ વોર્મિંગ માટે પર્યાવરણ ચિંતિત હોય ત્યારે સુમૂલ ડેરી સતત પર્યાવરણ બચાવવા માટે અને એમાં પણ ખાસ કરીને ઉર્જા બચત માટે જે રીતે કામગીરી થઈ રહી છે એના અનુસંધાનમાં સોમુલને જે એવોર્ડ મળ્યો છે સમગ્ર સુમૂલ પરિવારના માટે એક આનંદની લાગણી છે